ઝીંગાનો હો પેસ્ટ બનાવી નાખ્યો છે. હવે ભાઈ એનો ભજીયા બનાવવાનો છે, ઝીંગાનો મસાલો. તો ભાઈ આ રીતનું ભાઈ કરવું પડે છે ભાઈ. એટલે એક થારો ભરીને બનાવેલા છે. તો હેલો ટુ ફેમિલી, કેમ છો? સ્વાગત છે નવા બ્લોગની અંદર. ભાઈ મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. અત્યારે અમે આવી ગયા છે ભાઈ સુરધાને, એટલે કે ભંડારી ભાઈનું જે અહીંયા બધું જમવાનું બનાવતો હોય ને ત્યાં. ને અત્યારે ભાઈ આજે છે ને ભાઈ બનાવવાનું છે, ભાઈ આજે ભજીયા બનાવવાના છે ને એ પણ છે ને ઝીંગાના ભજીયા બનાવવાના છે. એટલે ભાઈ એના લાલ દોડી આવે ને એના. પણ જો અત્યારે ભાઈ વાટવાનું પડે, કઈ રીતના બનાવવાની પ્રોસેસ કઈ રીતનું છે ને એ આજે તમને જણાવીએ. બાકી તો અહીંયા ડુંગળી કાપેલી છે એ તો હોય જ, અહીંયા બટેટા છે ને અહીંયા જો અત્યારે આ રીતના ભાઈ હોય ઝીંગા, એને વાટી ને એમ ઓલું બનાવવું પડે, એમ એનો પેસ્ટ બનાવી નાખવાનો ઝીંગાનો. તો એને અત્યારે તો મસ્ત મજાનો વાટી નાખ્યા. તો મિત્રો તો ઝીંગાનો હા પેસ્ટ બનાવી નાખ્યો છે અત્યારે. આ રીતનો ભાઈ પેસ્ટ તૈયાર થઈ ગયો. બાકી તો થોડુંક તેલ લઈ લીધું છે ને અહીંયા ભાઈ થોડું કડી દો લસણ ને બધું નાખશે, ઓલું બનાવશે મસાલો. તો અત્યારે જો ભાઈ ઝીંગાનો પેસ્ટ છે એને ભાઈ અત્યારે પહેલા ઘસવો પડશે, ભાઈ કાસું ન રહે એમ. અત્યારે તો ફાઇનલી મસ્ત મજાનો ભાઈ અત્યારે બનાવી નાખેલું છે. ઝીંગાનો પેસ્ટ હતો ને એ તૈયાર કરી નાખ્યો છે. હવે ભાઈ એનો ભજીયા બનાવવાનું છે. કઈ રીતના બનાવે આપણે તો ખબર નથી, આપણે ક્યારે ભજીયા બનાવ્યા નથી, પણ બોટમાં ટ્રાય કરવાના છે ઝીંગાના ભજીયા. તો ભાઈ આ રીતનું છે. બાકી તો ડુંગળી છે, બટેટા છે, એવું બધું છે. જો મિત્રો અત્યારે લોટ લઈ લીધો છે. જો લોટમાં બટેટા નાખી દીધા, હવે નાખવાની છે ભાઈ એમાં ડુંગળી. હવે આમાં ભાઈ લોટમાં પેસ્ટ બનાવશે. પહેલી વાર બનાવીએ ભાઈ, કારણ કે
નહીં, આપણે તો બનાવી લીધા.
તમે એમ તો બનાવેલા હોય, પણ અમે એમ કે આ બોટમાં અમે ભાઈ પહેલી વાર બનાવેલા છે, કારણ કે ભાઈ ટાઈમ ન મળે ને આજે થોડોક ટાઈમ છે તો બનાવીએ. એટલે બરાબર ઝીંગાનો પેસ્ટ છે. તો અડી જો ભજીયા કઈ રીતના બનાવવાના છે ને એ જોજો તમે ખાલી. ખારો પણ નાખવો પડે એટલે ભજીયા થોડાક ફૂલતા રહે. તો જો ભાઈ હવે અહીંયા પાણી તો નાખી દીધું. હવે એમાં તો ભાઈ કઈ રીતના બનાવવાનું છે ને, તો હવે નાખી રહ્યા છે ઝીંગાનો મસાલો.
જોજે કે છે.
તો ભાઈ અત્યારે જો ભાઈ પ્રાઇમસ ઓલું હું પ્રાઇમસ સળગાવી દીધું છે અને અહીંયા પેસ્ટ પણ બની ગયો છે. જો પ્રાઇમસ સળગી ગયો, ટોપીઓ ચડાવી દઈએ આડી થઈ રહ્યું છે. તો જો અત્યારે મસ્ત મજાના ભજીયા પાડીએ. આમાં બોટ આમથી આમ મળે જ છે ભાઈ, તેલ ઓછું છે ને એટલે ફેરફાર બને કે ન બને કઈ ખબર નથી. તો મિત્રો અત્યારે અમારી ભાઈ ઝારો તો ન હોય ભાઈ, જો ભાઈ આ શું કહેવાય હવાલો હોય ને, હવાલા વેલી કાઢવા પડે છે.
આ બની ગયા તમારા ભજીયા. ખાવા હોય તો લઈ આવો.
હા, અત્યારે અમારે સાઈડ પેન્ડલ બનાવી રહ્યા છે ભાઈ ભજીયા આ રીતના. મિત્રો એક ઘાણ તો નીકળી ગયો, પાછો ભાઈ બીજો ઘાણ અત્યારે નાખી રહ્યા છે. હજુ તો આમાં ઘણો બધો પેસ્ટ પડેલો છે મસાલો. પિયુષભાઈ આવ્યા છે અમારે ભજીયા કાઢવા માટે. તો ભાઈ આ રીતનું ભાઈ કરવું પડે છે ભાઈ. બોટમાં ભાઈ કહેજો કે અલા આપે શું કહે ઝારા.
યારા તો નથી મારો ભાઈ.
હા
ઓલા છે ને આમ કાટલા ઓલા તને
મિત્રો ફાઇનલી બની ગયા છે ભાઈ ઝીંગાના ભજીયા. જો અત્યારે બની ગયા છે ભાઈ, એટલે એક થારો ભરીને બનાવેલા છે. વાડી ફટાફટ જો બધા મરચા ને બધું ખાવા માંડ્યા છે, ડુંગળી ને આ બધા તો સ્ટાર્ટિંગ કરી દીધું છે ખાવાનું. હાલો આપણે પણ ફટાફટ જમી લઈએ. આમાં તો ખાવાનું છે નાસ્તા પ્રમાણે. તો કેવા બન્યા ને એ ટેસ્ટ કરીએ.
વાત કરો કામ
સુપર બન્યા, સુપર.
સારો બહુ ઉપર.
તમારે ખાવા હોય તો દરિયામાં આવવું પડે.
વાલા, આને ખાવા માટે છે ને કલેજું જોઈએ, એ જે તમારામાં અમુક અમુકમાં નથી. આ જરાક વાતાવરણ જોઈ લ્યો.
વાતાવરણ ખરાબ છે અત્યારે ફૂલ, એટલા માટે ભાઈ ઝીંગાના ભજીયા ખાઈએ. તો ઓલ ઉપાડ લીધો ને હવે જાય છે ભાઈ માલ શોટિંગ કરવા માટે. તો આર્યુ પેલા લેતા જઈએ. આજે આ બેરલ ભાઈ સાઈડમાં ખવી ગયું, કારણ કે વાવડો મોજો છે ને, તો ભાઈ મોજાને આમથી આમ બોટ થતી હોય ને તો ભાઈ આ વસારેલું બેરલ આખું ભરેલું છે, આમ થઈ ગયું છે. જો ભાઈ માલ તો ભાઈ થોડોક જ આવ્યો, બગા બગા ને બગી ને એવું બધું છે. પેલા તો બગા શોટિંગ કરી લઈએ. જીવતા બગા છે ભાઈ, આ ભાઈ કવડી જાય છે ભાઈ, બહુ ડેન્જર છે ભાઈ. આ રીતનું ભાઈ છે ને ભાઈ શોટિંગ કરતું રહેવું પડે છે બધું વિડીયોની યારે. એટલે પર તો બે બે હાથે કરે છે, હું પણ ફટાફટ બે બે હાથે કરવા માંડું. ચાલો મિત્રો અત્યારે ફાઇનલી જોઈ શકો છો તમે, અત્યારે બગી ને બગા ને બધું મિક્સમાં ભરેલું છે ભાઈ. એક બેસન બગો થયો અને એક બગીનું થયું છે, બાકી તો બધું પરસું ને એવું છે ને બોટ અકારીને જઈ રહ્યા છે ભાઈ. જાઓ પવન પણ ફૂલ છે અત્યારે.
તો મિત્રો, ફાઇનલી ભાઈ મસ્ત મજાનું ભાઈ છે હોલ પાછો મુકાવી દીધો છે અને અમે આવી જશે ભાઈ જમવા માટે. તો જમવામાં તો ભાઈ ભજીયા છે ને ભાઈ થોડાક વેધા હતા, અમને બપોર માટે રહેવા દીધા હતા એટલે. બાકી જો બધીના ભાણા ગેઠે અને
હાલ તું બોલ,
જરામાં હલવાતા હલવાતા જાય.
શાક છે.
તું બોલ.
તો જો આ રીતનું ભાઈ બાંગડાનું શાક છે. તો ચાલો ફટાફટ જમવા બેસી ગયા છે બધા. તો ભાઈ છે ને જમવાની શરૂઆત કરી દીધી છે, તો ચાલો ફટાફટ જમી લઈએ. જમીને ભાઈ ઘણી વાર આરામ કરવાનો રહેશે તો આરામ કરશું. જો બાકી તો જમવા બધા બેઠી ગયા. ટાવર ધરી ધરી આવવા માંડ્યો છે. ટાવર આવી ગયો એટલે ઘણી વાર મોબાઈલમાં ખોદા મારશું. તો અત્યારે અમે આવી ગયા છે ભાઈ ઓઝો સિલાઈ કામ કરવા માટે.
હા હા, લે.
જો તો અત્યારે ભાઈ આ છે ને ભાઈ ઠોબુ પીસ છે ને, એમાં ભાઈ નાના નાના ગાબડા હોય ને એ ભાઈ સિલાઈ લેવાના છે થોડા થોડા, ને બાકી તો અહીંયા છે ને પીસ થોડુંક ફિટ કરવાનું છે. તો અત્યારે છે ને ભાઈ આ નવે નવું પીસ છે, આ રેડી જ આવે, કમ્પ્લીટ છે. તો એને ભાઈ આમાં ચોંટાડી દેવાનું છે. જે ખરાબ પીસ હશે ને ફાટેલું એ કાઢી નાખવાનું છે. હા, ફાટી ગયેલું છે તો એને કાઢીને આ નવું ચોંટાડી દેવાનું છે. તો અત્યારે એ ચાલુ છે. બાકી તો અમે અહીંયા અત્યારે નાના નાના ગાબડા છે ને એ લઈએ. જો આ રીતના છે ને એ બધું અમે સિલાઈ લઈ લઈએ. થોડા થોડા ગાબડા છે એ બગાને બગીને નીકળે નહીં એમ. તો ચાલો ફટાફટ સીવીએ અને પછી પાછા મળીએ. તો મિત્રો હવે તો છે ભાઈ આવું ગાબડા સીવી સીવીને હાવ થાકી ગયા, કારણ કે ભાઈ પૂરા જ નથી થતા એટલા છે. જો બાકી હવે પીસ પણ એટલે ભલે ફિટ થઈ ગયું છે. હવે પિયુષભાઈ જો સિલાઈ કામ લે, તમને બતાવું. તો જો આ રીતનું ભાઈ સિલાઈ કામ હોય છે. તો હવે તો એટલું તો અમારે થઈ ગયું છે ને ઓલું પીસ પણ ફિટ થઈ ગયું. હવે પછીનો આખો ઢગલો પહેર્યો છે ને એ આખો ભાઈ સિલાઈ કરવાનું બાકી છે. આ રીતની ટસર હોય તો સુરત દાદા યાર ચડી જાય એટલે અમારું કામ બંધ, માર્કેટ અમારી બંધ થઈ જશે 7 વાગે 6 વાગે. એટલે પર સિલાઈ કામ ચાલુ છે. ચાલો કાંઈ નહીં, બાકી તો વળી ઓજો ઉપાડીએ પછી જોઈએ શું આવે છે શું નહીં. ઓકે, ત્યાં લગન વિડીયોની અંદર બની રહેજો અને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લાલ કલરનું બટન કે ઓલું કાળા કલરનું બટન આવે ને નીચે એ બધું દબાઈ દેજો એટલે સબસ્ક્રાઈબ થઈ જાય એમ. તો ઘણા દિવસ પછી ભાઈ સાંજના ભાઈ જો મસ્ત મજાનો માલ આવી ગયો છે, બગા અને બગી. તો જો ભાઈ પેલા તો છે ને ભાઈ આમાં લેલા ડબલ ફીસ છે ને, એટલે કે ભાઈ જેલી ફીસ એને ભાઈ પેલા ખાકરી દઈએ તો કાંઈક અંદાજ આવે. બાકી તો બગા તો મોટા મોટા, એક બગો છે ભાઈ બહુ મોટો છે, કિલ્લાની ઉપરનો છે. જો દેખાડાડી સંદીપભાઈ, 1 કિલો થઈ જાય, 1 કિલો.
જો ભગા ભાઈ, સોલિડ બગો આવ્યો ભાઈ, ખતરનાક.
A1 માલ.
A1 માલ, ફર્સ્ટનો માલ છે ભાઈ, ફર્સ્ટનો. કંપનીમાં હોય તો ભાઈ એને ફર્સ્ટ 710 કહેવાય, 10 અપાઈ કહેવાય. મસ્ત ભાઈ, મસ્ત મજાનો માલ લેવેલો છે. તો ચાલો ભાઈ, છે ને પેલા તો આને સોર્ટિંગ કરી લઈએ. ઓ ભાઈ, સોલિડ જોરદાર છે ભાઈ માલ, એટલે કઈ ઘટે નહીં. તો બગા બધો ફર્સ્ટનો માલ છે, પણ આ પછી ભાઈ છે ને ભાઈ રેતે રેતે દબાઈ જાય એટલે પછી એને બિગ્રેડ થઈ જાય. A1 માલ બિગ્રેડ બની જાય. કાંઈ વાંધો નહીં, ચાલો ફટાફટ છે ને પેલા તો સોર્ટિંગ કરીએ. બાકી તો બીજો કંઈ છે નહીં, બગા અને બગી છે, તો સોર્ટિંગ કરી લઈએ.